તો આ તરફ ગાંધીનગરના કલોલ માણસા રોડ પર ફેક્ટરીમાં આગ લાગી. આગ લાગવાનો બનાવ બન્યો ગાંધીનગરના કલોલ માણસા રોડ પર. અહીં એક ફેક્ટરીની અંદર આગ લાગી. ફર્નિચર બનાવતી ફેક્ટરીની અંદર ભંગારનું ગોડાઉન આવેલું હતું, જેમાં આગ લાગી છે. ગોડાઉન આગની અંદર બળીને ખાખ થયું. આગને કારણે આસપાસના વિસ્તારોની અંદર પણ અફરાતફરી જોવા મળી. જોઈ શકાય છે આગના દ્રશ્યો. કલોલ માણસા રોડ પર આવેલી છે આ ફેક્ટરી, જેમાં ભીષણ આગ લાગી. ધુમાડાના ગોટે ગોટા અહીં જોવા મળ્યા. લોકોની અંદર પણ દોડધામ મચી ગઈ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા વિપુલ ફોન લાઈનથી જોડાયા છે. જી વિપુલ, કેવી રીતે આગ લાગીને હાલ શું સ્થિતિ?
જી બિલકુલ, જે રીતે કલોલ માણસા હાઈવે ઉપર એક ગોડાઉન છે જે ફર્નિચર બનાવી રહ્યું છે, ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આ આગ ફર્નિચર બનાવતી ફેક્ટરીમાં લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને તેના પગલે આસપાસમાં રહેલ લોકોમાં જે છે તે ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતા તાત્કાલિક ફાયર વિભાગની ફાયરની ગાડીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે તેના ધુવાડાના ગોટા દૂર સુધી લોકોને નજરે પડી રહ્યા હતા. એની ફર્નિચર બનાવતી ગોડાઉન જે ફેક્ટરી છે તેની બાજુમાં પણ રહેલ ભંગારના વેપારીઓનો પણ સામાન આમાં બળીને ખાખ થયો છે. એટલે કે અગમ્ય કારણોસર બનેલી આગની ઘટનાએ વિકરાળ રૂપ ધારણ કર્યું હતું, જેને બુઝાવવાની કામગીરી હજી પણ ચાલી રહી છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.